અમરેલી જિલ્લાનું અર્થતંત્ર ખેતી અને હીરા ઉદ્યોગને આધારિત છે. આ વર્ષે કુદરત બંને બાજુથી રૂઠી છે. એક બાજુ વરસાદ ખેંચાતા ખેડૂતો પર આભ પડ્યા જેવી સ્થિતિ છે, તો બીજી તરફ મંદીને કારણે અમરેલીમાં રત્ન કલાકારોની તાવડી ઊંધી પડે તેવી પરિસ્થિતિ પેદા થઈ છે. સામાન્ય રીતે હીરા ઉદ્યોગમાં બેકાર થતા કારીગરો ખેતીકામમાં જોતરાઈ જતા હોય છે, પણ આ વર્ષે વાવણી લાયક વરસાદ ન પડતા રત્ન કલાકારોની આજીવિકા માટે ક્યાં જવું તે પ્રાણ પ્રશ્ન છે.
તો એ કાચી રફના ભાવ આસમાને પહોંચ્યા છે અને તૈયાર માલની આજ માર્કેટમાં કોઈ લેવાલી નથી. ત્યારે આની સૌથી વધુ ગંભીર અસર સૌરાષ્ટ્ર ઉપર થઈ છે અને ધીમે ધીમે આજ નાના કારખાનાઓ છે તે બંધ થઈ રહ્યા છે અને મોટા જે યુનિટો છે તેણે પોતાનો કામનો આજ બે કલાક સમય ઘટાડ્યો છે.
મંદીને કારણે સૌરાષ્ટ્ર સહિત અમરેલી જિલ્લામાં અનેક નાના નાના કારખાનાઓ બંધ થવા લાગ્યા છે, તેમજ કેટલીક કંપનીઓમાં સમયમાં પણ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. ગયા વર્ષે પણ મંદીને કારણે ઘણા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી હતી. તેમજ સરકારે સહાયની રકમ નક્કી કર્યા પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સહાય કરવામાં ન આવી હોવાના આક્ષેપો થયા છે.
બે હજાર નવની અંદર જ્યારે મંદી હતી ત્યારે એકસો વીસ જેટલા રત્ન કલાકારોએ આપઘાત કરેલા અને ત્યારે ખેતીની અંદર સારી આવક અને પાક થયો હતો ત્યારે મંદીનો સામનો એટલી કક્ષાએ કરી શક્યા, પરંતુ આ વખતે પરિસ્થિતિ બહુ ગંભીર અને વિકટ જણાઈ રહી છે. આવતા દિવસોની અંદર ખેતીની અંદર પણ કોઈ આવક નથી અને આ ખેડૂતને પણ નબળું વર્ષ છે.
રત્ન કલાકારોની એવી માંગ છે કે સરકાર તેમને યોગ્ય સહાય કરે. આવનારા દિવસોમાં સરકાર દ્વારા કોઈ સહાય નહીં કરવામાં આવે તો કારીગરો આંદોલન કરવાના મૂડમાં છે. Hiren Raviya, V T V, Amreli.